આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ઓનલાઈન સાડીના ધંધાની આડમાં ગોરખ ધંધો. સુરતમાં એસી ડોમમાં કૂટણખાનું ચાલતું. ગ્રાહક અંદર ગયા પછી બહારથી તાળું મારી દેવાતા માલિક સંચાલક વોન્ટેડ જાહેર. ગણદેવીમાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ. જલાલપુરનું ખરસાડ બેટમાં ફેરવાયું. મુખ્ય રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી. વલસાડમાં 7 જેટલા મુખ્ય રસ્તાઓ બંધ. ઘર કંકાસમાં યુવક આપઘાત કરવા નીકળ્યો. સુરતમાં પુલ પરથી જંપલાવે પહેલા રાહદારીઓએ પકડી રાખ્યો. ફાયરની ટીમે યુવાનને રેલિંગ પરથી ઉતારી જીવ બચાવ્યો. હવે જંગલના રાજા પર એઆઈની નજર. અકુદરતી મોત રોકવા સરકારે હાઈકોર્ટમાં મૂકી નવી એસઓપી. એશિયાટિક લાયનને બચાવવા ટેકનોલોજીનો સહારો. મીંઢોળા નદી બે કાંઠે વહી. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકાઓમાં વરસાદી માહોલ યથાવત. મ્યુનિસિપલ કમિશનર પાવરફુલ કે કામના બોજથી દબાયેલા? બોટકાંડમાં સરકાર કહે છે કોટિયાને કોન્ટ્રાક્ટ આપવા સ્ટેન્ડિંગ કમિટીને બાયપાસ કરી. અગ્નિકાંડમાં કહ્યું મ્યુનિસિપલ કમિશનર પર 34 વિભાગનો ભાર. ભક્તોને મળશે પોસ્ટ મારફતે રુદ્રાક્ષ અને નમન ભસ્મ. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો ઘરે બેઠા ઓનલાઈન માત્ર 25 રૂપિયામાં નોંધાવી શકશે સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા. કામઠા કોર્પોરેશન પાસે રિપેરિંગનો સમય જ નથી. ડિંડોલીમાં વાહનોથી ધમધમતા રસ્તામાં છેલ્લા 4 દિવસથી ભૂવો. તંત્રએ બેરિકેડ્સ લગાવવાની પણ ફુરસદ ન લીધી. એક નિવેદનથી સુરતના હીરા ઉદ્યોગમાં વિવાદ. એસડીબીના વાઇસ ચેરમેન, કોઈ રત્ન કલાકાર ઘરે બેસ્યો નથી. ડાયમંડ વર્કર યુનિયન, આર્થિક કારણસર વર્ષમાં 45 રત્ન કલાકારના આપઘાત. વાડીલાલ ગ્રુપ પારિવારિક વિવાદમાં સંપડાયું. રૂપિયા 3400 કરોડની વેલ્યુ ધરાવતા વાડીલાલ ગ્રુપના વિભાજનને એનસીએલટીની મંજૂરી. વ્યાજખોરનો આવો આતંક નહીં જોયો હોય. આણંદના તારાપુરમાં રાત્રે 11 વાગે લાકડી લઈ પૈસાની ઉઘરાણી કરવા ઘરમાં ઘૂસ્યો. બેફામ ગાળો બોલી ડરનો માહોલ સર્જ્યો. જુઓ, 2 વર્ષથી આ રીતે ભણે છે ગુજરાતનું ભવિષ્ય. સરકારી શાળાના એક વર્ગમાં 40ના બદલે 65 વિદ્યાર્થી. ખચોખચ ક્લાસમાં એક બેન્ચ પર 5 સ્ટુડન્ટ્સ. પગ કમરમાં દુખાવાની ફરિયાદો. વિદ્યાર્થીઓએ દાંતોનું અને આંખોનું ચેકઅપ કરાવ્યું. Lions Club of Ahmedabad Happiness દ્વારા જીસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો.
ખંભાળિયામાં થયેલી ઘરફોડ ચોરી પ્રકરણમાં ચીખલીગર ગેંગના સભ્યને ઝડપી લેવાયો. 2 વર્ષ પૂર્વે ભાટિયામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ભાવનગરમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન. અષાઢનું એક અઠવાડિયું વીત્યા બાદ ભાવનગરમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન. વલ્લભીપુરમાં 2.5 ઇંચ અને ઉમરાળામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. ટ્રાફિક પોલીસ પ્રશંસનીય કામગીરી. શાહીબાગ સ્થિત અર્થ ઇંગ્લિશ સ્કૂલ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા વિનામૂલ્યે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા. ત્રણ શખ્સોએ પોલીસ સ્ટાફ સાથે કરી ઝપાઝપી. ખંભાળિયાના પોલીસકર્મીએ રિક્ષા ચાલકને અટકાવાતા ચાલકે મારી નાખવાની ધમકી આપી આપઘાતનો કર્યો પ્રયાસ. આજે અનંત રાધિકાનું પહેલું વેડિંગ રિસેપ્શન. પીએમ નરેન્દ્ર મોદી નવયુગલને શુભ આશીર્વાદ આપશે. બોલિવૂડ સેલેબ્સ પણ જોવા મળશે. વસ્ત્રાલના 20,000 લોકો વાનરના બાનમાં. કોઈને 25-50 ટાંકા આવ્યા તો કોઈએ પ્લાસ્ટિક સર્જરી કરાવી. મહિલાએ કહ્યું, વાનરને પકડવા 60 લોકો જોઈશે. બિહારમાં વીજળી પડતા 21ના મોત. કાનપુરમાં ગંગામાં પૂર જેવી સ્થિતિ. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. એમપી સહિત 8 રાજ્યોમાં ભારે વરસાદનું અલર્ટ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.